રાજકોટના ઐતિહાસિક લાખાજી રાજ શાકમાર્કેટની હાલત દયનીય બની ગઈ છે. એક વર્ષ પહેલા રિનોવેશનના નામે વેપારીઓને દુકાનો ખાલી કરવાની નોટિસ આપવામાં આવી હતી, પરંતુ એક વર્ષ વીતી ગયું હોવા છતાં ત્યાં રિનોવેશનનું કોઈ જ કામ શરૂ થયું નથી. આને કારણે વેપારીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ચોમાસાની ઋતુ નજીક આવી રહી છે ત્યારે વેપારીઓની ચિંતામાં વધારો થયો. માર્કેટની જર્જરિત હાલત જોતા ચોમાસામાં વેપાર ધંધા માટે ત્યાં બેસવું પણ વેપારીઓ માટે અઘરું બનશે. છતમાંથી પાણી ટપકવું, ગંદકી અને યોગ્ય સુવિધાઓનો અભાવ જેવી અનેક સમસ્યાઓ વેપારીઓ અને ગ્રાહકો બંનેને પરેશાન કરી રહી છે.
એના પછીની વાત તો પછી છે. જેથી 12 રૂપિયા ભાડું હતું ને 500 રૂપિયા ભાડું કરી દેવાની વિનંતી કરી હતી વિજય નહેરા સાહેબે, ત્યારે અમે એને 500 ભાડું કરી દેવા સહમત થયા. તેથી એને એમ કીધું હતું કે તમને સવલતો આપવામાં આવશે, પણ 10 વર્ષમાં આજ સુધીમાં કોઈ સવલત આપવામાં આવી નથી. ને દર વર્ષે જર્જરિતની નોટિસ આપે છે તો એને જર્જરિત વરસાદ પહેલાં દેખાય છે, પણ રિનોવેશન કરવા ટાણે દેખાતી નથી. મેં બાંહેધરી આપી હતી કે તમને રિનોવેશન કરી દઈશું, ઉપરના નરિયા જે જર્જરિત છે એ બદલાવી દઈશું, તો એને 5 વર્ષ થયા.
તો કામગીરી થઈ છે કે નથી થઈ?
કામગીરી અમને તો નથી દેખાતી.
અને હાલમાં પરિસ્થિતિ શું છે?
હાલની પરિસ્થિતિ એવી છે કે એ લોકો દિવસે ને દિવસે ઓટા ગ્રાહકો માટે પ્રેશર કરતા જાય છે. પ્રેશર એટલા માટે કે એ જો 3 માર્કેટ સાફ સફાઈ કરવાના પગાર કેટલો દે છે એ જાણો, ને બીજું એ કે એ ઓટા દીઠ જો 500 રૂપિયા સફાઈ ચાર્જ માગતા હોય તો આ વેપાર કહેવાય કે સવલત કહેવાય? ચોમાસામાં તો ઉપરથી પાણી પડે છે, બીમમાંથી પાણી પડે છે, ને એ તો વર્ષોનો પ્રશ્ન છે.